અંકલેશ્વરના બોરભાઠા બેટ વિસ્તારમાં ગેરકાયદેસર ભારતીય બનાવટના વિદેશી દારૂનું વેચાણ કરવા બદલ એક આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આ અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટની કલમ હેઠળ ગુનો નોંધાયો હતો. આ સમગ્ર કાર્યવાહી ભરૂચ એલસીબી લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન તેમને બાતમી મળી હતી કે બોરભાઠા બેટનો સંજયભાઈ રમેશભાઈ વસાવા પોતાના આંબલી ફળિયામાં આવેલ ખેતર પાસે ઘર નજીક જાહેરમાં ભારતીય બનાવટના વિદેશી દારૂ વેચી રહ્યો છે. જે બાતમીના આધારે બોરભાઠા ગામના આંબલી ફળિયા ખાતે દરોડો પાડવામાં આવ્યો હતો. પોલીસે બાતમીવાળી જગ્યાએથી આરોપી સંજયભાઈ રમેશભાઈ વસાવાને અલગ અલગ થેલાઓમાં દારૂ લઈને ઉભેલ પકડી પાડ્યો હતો. આરોપી પાસેથી પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ 288 બોટલ મળી આવી હતી, જેની કુલ આશરે કિંમત 1,13,625 રૂપિયા આંકવામાં આવી હતી. આરોપીએ કબૂલાત કરી હતી કે તે આ દારૂ વેચાણ કરવા માટે લાવ્યો હતો અને તેની પાસે આ અંગેનો કોઈ પાસ પરમિટ ન હતો. પોલીસે દારૂના જથ્થામાંથી નમૂનાઓ તથા કંટ્રોલ સેમ્પલ તરીકેની બોટલો કાઢીને સીલ કરી વધુ તપાસ અર્થે કબજે લીધા હતા. આ ગુનાની વધુ તપાસ આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર અમરસિંહ ગોવિંદભાઈ વાળાને સોંપવામાં આવી હતી.